પાણી કેવી રીતના સ્ટોર કરવું છે ત્યાંથી લઈને પાણી રિચાર્જ કેવી રીતના કરવું છે એની થિયરી આપણે પેપરમાં વાંચી છે, પણ ખેડૂતો અહીંયા ગ્રાઉન્ડ પર કેવી રીતના કામ કરે છે એ સમજવું છે. એટલે આ કપચી એટલે રાખી છે કે પાણીમાંથી કોઈ કચરો ના જાય, ને એમાં પાછી તમે જારી બી રાખી છે.
4-5 ફૂટ થયો, કચરો નહીં જાય, જાળી રાખી છે. આ પીપળામાં કપચી છે, એકદમ ફિલ્ટર.
હા હા, ફિલ્ટર થઈને જાય.
ફિલ્ટર એટલે આપણે જાણે આ એક્વાગાર્ડનું પાણી ફિલ્ટર આવી હતી.
<laughs>
આ ખેતર ભરતો ને તો અમારી મોટર ચાલુ કરો ને તો 5 દાડા મહિના ભરાય કે 15 દાડા મહિને નહીં ભરાય, આખી જિંદગી નહીં ભરાય. પણ આવી વાર 4 વાર ખેતર ખાલી કર્યા અમે.
આ તમે ખેતીમાં વાપરો એના સિવાય જે પાણી બચે એ પાછા જમીનમાં ઉતારતા બી હશો, એટલે એનું લેવલ બી ઊંચું આવે.
હા, એમાં જેટલું જરૂર હોય એટલું અંદરથી તો ઉપાડો છો, મોંઘું પડે, વધારે ઉપાડવા માંગતા નથી.
ઉપાડવાનું નહીં, તમે રિચાર્જ બી કરતા હશો ને જમીનમાં બી.
હા, જમીન એટલે દેખો આ ઘર કામના કોઈ કા પાણી એ વધારે વધઘટના એ રિચાર્જ નહીં મૂકો અંદર. એ અમને
કલ્પના કરી હતી તમે થોડા વર્ષો પહેલા કે આવી રીતના ખેતી કરી શકશો?
ના બેન આવી કલ્પના નથી. પહેલાં એ અમારા બાપ દાદા હતા ને એ બધા કુવા ખેતર ઘર અધરી જગ્યામાં બનાવતા હતા. કેમ કે પાણી આવે તો કયો જશો, પાણી આવે તો કયો જશો, એવી રીતે કરીને અધર બનાવતા હતા. પણ આવું મગજ નહોતું, નકર બધા જે બોર ને જે ખાડામાં બનાવેલા હોત ને તો આ પોઝિશન હોત નહીં. પહેલાં પાણી ઉતારવાનું શરૂ થાય.
બનાસકાંઠાની કલ્પના કરીએ એટલે આપણને એવું લાગે કે રેતાળ જમીન છે, ત્યાં ખેતી કેવી રીતના થતી હશે, ખેડૂતો કેટલા પરેશાન થતા હશે. આપણે બહુ જ બધી વાર એ કોલમ વાંચી છે અને એ લાઈન પણ આપણને ખૂબ યાદ છે કે રણમાં ખીલ્યું ગુલાબ. બનાસકાંઠાના રણમાં કેવી રીતના પાણી પહોંચ્યું છે, બનાસકાંઠાના ખેતરો સુધી કેવી રીતના પાણી પહોંચ્યું છે, એ સ્ટોરીઝ તમારા સુધી પહોંચાડવી છે. અને એમાંથી ખેતરમાં હું આવી છું. જગદીશભાઈનું એ ખેતર છે અને ખેડૂતો પાસે બધું જ છે. એમની પાસે દિમાગ છે, એમને ખેતી કેવી રીતના કરવી છે, એમની પાસે અભિગમ છે સારો, પાણી કેવી રીતના સ્ટોર કરવું છે ત્યાંથી લઈને પાણી રિચાર્જ કેવી રીતના કરવું છે એની થિયરી આપણે પેપરમાં વાંચી છે, પણ ખેડૂતો અહીંયા ગ્રાઉન્ડ પર કેવી રીતના કામ કરે છે એ સમજવું છે. પહેલાં તો આ આખી સિસ્ટમ શું છે એ સમજાવો જગદીશભાઈ.
બેન, અમારે વાર વાર પાણી ભરાતું હતું એટલે સિઝન ફેલ જતી રહેતી હતી.
હમ હમ હમ
વર્ષોથી એમ નુકસાન જ કરો છે બે નીચેડાવાળા ખેતરમાં હતા.
હમ હમ
એટલે આ વિચાર આવ્યો મેં કે આ પાણી આપણે બોરમાં ઉતારો.
હમ
એટલે અમે 4 બાય 4ની ચોકડી કરી.
હમ
ચોકડી કરીને એક પીપળાને કોણા પાડ્યા ને એને જાળી બાંધી નાખી.
હમ હમ
પછી કપચી ભરીને આ ખેતરનો થોડો ઢાળ ફેરવી નાખ્યો, એટલે પાણી આખો આખો અસ્ટોર થાય, અંદર જતો રહે છે.
એમાં સ્ટોર થાય.
આ અહીંથી અંદરથી તે બોર ત્યો છે.
અચ્છા, ત્યાં છે છેક.
હા, આવા બે મૂકેલા છે, એક આ છે ને એક સામે.
બે મૂકેલા, આ બે ખેતરોનો બેનો એક હંગાતે રિચાર્જ થાય છે, ઝડપીથી પાણી ખાલી થઈ જાય છે. અને આ કરવાથી અમને એટલો ફાયદો થયો કે અમે એકવાર આમાં મગફળી વાવી ચૂક્યા, 50,000નું નુકસાન કરી ચૂક્યા. પછી પાણી છુપણો એટલે બીજી વાર વાવવાનો વિચાર આવ્યો. જો બીજી વાર વાવી બાજરી, બાજરી વાવી તો પાણી વરસાદ થયો પણ નીકળી ગયો, એટલે બાજરી બચી ગઈ. અમારે 50,000 રૂપિયા એક મહિનામાં વળતર મળી ગઈ. આ પણ મગફળી ઊભી છે, જોઈ લો. આ જે પહેલાં પાણી ભરાયેલું સુપર્ણો નહોતો ને, એટલા સિવાયમાં આ બીજા વાવેતર અમે નવો કરેલો છે. અને બીજો વરસાદ પાણી થયો એટલે એમાં ઉતારી નાખ્યો, એટલે આ પાછી એટલી વળે બચી ગઈ છે. બરાબર. એમાં આ ચોકડી કરી અમે, ચોકડી કરીને પોચની પાઇપ અહીંથી ત્યાં લઈ ગયા, પેલાની બેનો જોઈન્ટ કનેક્શન આપેલો છે, ત્યાંથી તે બોરમાં આપેલો છે. એ પાણી ચોખ્ખો એકદમ પાણી પીવે જેવો, વરસાદનું પાણી આવે આવો ને આવો ચોખ્ખો થઈ ને ધીમે ધીમે આ કપચીથી અંદર પાણી છોણાઈ ચાલ્યો જાય.
વરસાદનું પાણી જે આવે છે,
આ જમીનમાં 4-5 ફૂટ છે,
એટલે આ કપચી એટલે રાખી છે કે પાણીમાંથી કોઈ કચરો ના જાય, ને એમાં પાછી તમે જારી બી રાખી છે, હા હા, ફિલ્ટર થઈને જાય
કચરો નહીં જાય, જાળી રાખી છે. આ પીપળામાં કપચી છે, એકદમ ફિલ્ટર. ફિલ્ટર એટલે આપણે જાણે આ એક્વાગાર્ડનું પાણી ફિલ્ટર આવી હતી, કેમ કે બોર ચોકઅપની બોર બીજી વાર ઉપયોગ થાય ને મારે, ને વર્ષો સુધી ચલાવવું હોય એના માટે જ આ અમે આ કરેલું છે.
<laughs> હા, હા.
ને કોઈ ખર્ચો પણ લોબો નથી.
ક્યાંથી આઈડિયા ક્યાંથી આવ્યો?
આઈડિયા તો અમારે પ્રવીણભાઈ ધારાસભ્ય છે ને એના, એ આ પાણી ઉપર એમનો ફોકસ ખૂબ છે અને એમને બધાને આ વિચારધારા રજૂ કરે છે ગમે તે આવી શકો, પાણીનો સ્ટોક કરો.
હમ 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 કે આવું કરી શકાય ખેતરમાં.
આ વાળા સમયમાં પાણી હશે ને, અમારે પહેલાં 200 ફૂટે પાણી હતું, હાલ પણ આ 1200 ફૂટના બોર ચાલી જાય.
હમ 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 હમ
અને આ અમે ઉતારા ડૂકો હાલ એક કોલમ નોખી નથી, નકર દર મહિને 2 કોલમ નોખવી પડતી હતી.
હમ
એ તો 5 જણની કોલમ જાતી, કેબલ જતો હતો, સરખી ભાડો લેતો હતો અને પાણી ઊંડા જતા, એટલે જીબીવાળા બી દંડ આપતા હતા, કેમ કે હોર્સ પાવર ફિક્સ હતા અને ઊંડો જાય એટલે લોડ વધતો હતો, એટલે દંડી ભરવું પડતું હતું.
હમ હમ વધતો જાય.
પણ આ કર્યા કરે અમારે કોઈ બીજી તકલીફ હજુ સુધીથી
કેટલું પાણી સ્ટોર કરો છો, કેટલું રિચાર્જ થાય છે આમ?
અમે રિચાર્જમાં તો બેન અમારા વિચાર એવો હોય કે અમે આખો વર્ષ પાણી ઉપાડો એનાથી વધારે રિચાર્જ થઈ ગયું છે આ વર્ષે.
અચ્છા, અને વરસાદના પાણીથી જ રિચાર્જ કરો છો?
ને પણ આ વખતે વરસાદ પણ સારો રહ્યો એટલે પાણી જા જા ચાલુ જ રહ્યો.
હમ હમ
જેટલું પાણી અમે ઉપાડો છો ને એટલું એનાથી વધારે સ્ટોક અમે કર્યું છે.
હમ
અમારા મગજ પ્રમાણે એવું ફિક્સ તો અમારા પાસે છે નથી, પણ અમારા વિચાર પ્રમાણે આ માપદંડ નથી.
હા, એટલે માપદંડ નથી, પણ તમે ખેતી કરતા હોય એટલે તમને ખબર હોય.
આ ખેતર ભરતો ને તો અમારી મોટર ચાલુ કરો ને તો 5 દાડા મહિના ભરાય કે 15 દાડા મહિને નહીં ભરાય, આખી જિંદગી નહીં ભરાય.
હા
પણ આવી વાર 4 વાર ખેતર ખાલી કર્યા અમે, આમાં ચાલુ જ જાય અને બીજો કોઈ ખર્ચો નથી.
હા.
નેક્સ્ટ ટાઈમ ગમે તે ખર્ચો નહીં.
કેટલો ખર્ચો, આ કેટલા ખર્ચામાં બન્યો?
આમાં બેન આ જે આ કપચી છે ને આ લગભગ 2 ટન જેવી હશે. અશોક, 2 ટન જેવી છે ને?
હમ
2 ટન જેવી છે. આ એક આ બેરલ 1200 રૂપિયામાં આવેલો છે ને આ પાઇપ આવેલી, એટલે મૂળ અંદાજે 8,000 થી 10,000 રૂપિયા ખર્ચો બેનો થઈને, બે રિચાર્જ, 1 ને 2 એટલે 5,000નો કહેવાય.
હમ 8થી 10 હજારમાં. અચ્છા. હમ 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 એક 5,000નું થાય.
આ 5-1 હજાર, 5,000 થી 6,000નો જાતે જ.
અને આ તમે જાતે બનાવ્યું છે? હા, એટલે એક જ વાત છે ને કે પ્રધાનમંત્રી પહેલ કરતા હોય તો પ્રધાનમંત્રી એવું કહેતા હોય કે બનાસકાંઠાના ખેડૂત સુધી પાણી પહોંચવું જોઈએ. એના પછી જળ શક્તિ મંત્રી જે છે, જળ શક્તિ મંત્રી CR પાટીલને બધા બનાસકાંઠા પર ફોકસ કરીને યોજનાઓ અહીંયા સુધી પહોંચાડે, અહીંયાના ધારાસભ્યો છે એ ગામના લોકો સુધી યોજના પહોંચાડે અને એટલે ખેડૂતો અત્યારે જે રીતના ખેતી કરી શકે છે એ ખેતી લાયક પાણી એમના સુધી પહોંચે છે.
પહોંચાડે છે. અને અમારે નર્મદાનું પાણી અહીં મામાનગર તળાવ ઉપર આવે, અહીંથી પાણી ઓછાના કારણે અમારે અહીં લાવવું પડ્યું પાણી, એક્સ્ટ્રા ખર્ચો 4-5 લાખ રૂપિયા ખર્ચો કરી, કેમ કે આ પાણી ઉડા જવા ઢુકા.
હા
પહેલાં અમારે આ બધા બે બોર ચાલતા હતા, અમે તો અમારે આપણે બે બોર છે, પાણી ઓછા થઈ ગયા.
હા. અને પછી કેટલું નીચેથી પણ ખેંચી શકો એમ, કારણ કે એ બી તો ખારાશ વાળું પાણી આવે.
આ ના રહ્યો ને, અમે 1200 ફૂટનો બોર છે, એમાં અમે મિનિમમ 800 પાણી ફૂટથી પાણી લો છો.
હમ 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 હમ.
70થી 75 હોર્સ પાવરની મોટર છે, એમાં ખાલી 60 ફુવારા જ ઉપાડે, એટલો ઊંડો પાણી જતો રહ્યો અહીં.
હા, તો હવે કેટલું ઊંચું આવ્યું હશે સ્તર, લાગે છે બોરથી ખેંચો પાણી તો?
હા, હાલ જે અમારા જે આ જે સરકીનું કામ કરે છે ને એ લોકોનું કહેવું એમ કે 4થી 5 કોલમાં પાણી વધ્યું છે.
અચ્છા, ફાયદો કેટલો થયો તમને?
50 ફૂટનો ફાયદો થયો, પણ હાલ અમે જે ઉપાડી નથી.
હમ. અત્યારે તો આ પાણીથી જ થાય છે, રિચાર્જ વાળા પાણીથી જ તમારી ખેતી થઈ જાય સરસ.
એ પાણી એ આવા પાણીમાં આવી જ છે પાણી, એટલે અમારા આ જે પાણી ઉપડે ને એમાં જે સહેજ પાણી અલગ સહેજ પડે એટલે અમને ખબર પડી કે આ ઉપરનું પાણી આવો ડૂકો છે.
હમ હમ
પેલા પાણીમાં આમ પેલો નીચેનું પાણી સહેજ ગરમ આવે છે અને આ પાણી થોડો ઠંડો છે, એટલે ખબર પડી જાય કે આ પાણી છે.
હમ હમ. અચ્છા, આ તમે ખેતીમાં વાપરો એના સિવાય જે પાણી બચે એ પાછા જમીનમાં ઉતારતા બી હશો, એટલે એનું લેવલ બી ઊંચું આવે.
હા, એમાં જેટલું જરૂર હોય એટલો અંદરથી તો ઉપાડો છો, મોંઘું પડે, વધારે ઉપાડવા માંગતા નથી.
હમ. ઉપાડવાનું નહીં, તમે રિચાર્જ બી કરતા હશો ને જમીનમાં બી?
આ જમીન એટલે દેખો આ ઘર કામના કોઈ કા પાણી એ વધારે વધઘટના એ રિચાર્જ મૂકો અંદર જ
હમ. એટલે ધીરે ધીરે એ પાણીનું સ્તર બી ઊંચું આવે છે.
અસ્ત ઊંચા. એ 400 ફૂટના બોર હતા લગભગ.
હમ
આ અમારે આ પાણી આપણે 600 ફૂટ ઉપર મૂક્યું છે અમે.
હમ. તો
આ રિચાર્જનું પાણી 600 ફૂટ ઉપર જાય.
હમ
અમારા બોર 1200 ફૂટે પણ 600 ફૂટે પણ નીચેથી ચોળી અમારા ધ્યાન પ્રમાણે એ પ્રમાણે પાણી અંદર પછી આગળ જતો રહે.
હમ. ખેતીની ક્વોલિટીમાં કેટલો ફરક આવે? તમે પાક લો છો એમાં ક્વોલિટી કેવી થઈ?
ખેતીમાં તો દેખો ઉપરનું પાણી હોય તો અમારે સીધી રીતે આ મગફળી 15થી 20 બોરી થતી હશે, અને આ અમે હાલ જમીનના પાણીથી પકો તો સીધું 8 ને 10 કટ બોરી ઉપર આવી જશો.
એટલે જે પાણી આવે છે વરસાદનું એ. હમ હમ
50% પાકમાં ફરક પડે છે, પાણી ગરમ અથવા સારવાળો
હમ.
એ અમને
કલ્પના કરી હતી તમે થોડા વર્ષો પહેલા કે આવી રીતના ખેતી કરી શકશો?
ના બેન આવી કલ્પના નથી. પહેલાં એ અમારા બાપ દાદા હતા ને એ બધા કુવા ખેતર ઘર અધરી જગ્યામાં બનાવતા હતા, કેમ કે પાણી આવે તો કયો જશો, પાણી આવે તો કયો જશો, એવી રીતે કરીને અધર બનાવતા હતા.
હમ હમ
પણ આવું મગજ નહોતું, નકર બધા જે બોર ને જે ખાડામાં બનાવેલા હોત ને તો આ પોઝિશન હોત નહીં. પહેલાં પાણી ઉતારવાનું શરૂ થાય.
હમ
બધા બોરો તમે હાલમાં જો બોરો જૂના બોરો હતા, કુવા બોર ઘર બધા અધરની જગ્યા ઉપર ખર્ચા કરીને અધર લીધા.
હમ હમ.
કેમ કે એક જ પ્રોબ્લેમ, પાણી ભરાશે, પાણી ક્યાં મૂકવું એ તો ખબર હતી નથી,
ખબર જ નહોતી સ્ટોર કેવી રીતના કરવું એનું.
સ્ટોર કરવું એ ખબર નથી. પણ અમે એ દેખવા પ્રમાણે અમે ખાડામાં જ બોર બનાવવાનું, ક્યારે નેક્સ્ટ ટાઈમ પાણીમાં ઉતારવું તો ઉતરી જાય ચાલુ બોરમાં.
હા, એટલે એમને છે ને આખું સમજાવ્યું ને, એમાં એક બહુ જ સરસ વાત કરી કે પેઢીઓ દર પેઢીઓ આપણે પૈસા, જમીન ને બધું તો આપતા જ જશું, પણ જ્યારે પાણી જ નહીં હોય ત્યારે શું કરશે એ લોકો? એટલે જો પાણી જ નહીં હોય તો એમના સંતાનો એમને સવાલ પૂછશે કે જ્યારે પાણી બચાવવાનો સમય હતો, જ્યારે આપણી પાસે પાણી હતું ત્યારે તમે શું કર્યું? તો જગદીશભાઈ પાસે જવાબ હશે કે એમણે શું કર્યું. એમણે આ સરસ મજાની યોજના કરી કે જેનાથી એમના ખેતર સુધી બી પાણી પહોંચ્યું અને હવે વર્ષો વર્ષ સુધી એ પાણી સ્ટોર કરી અને એનો સાચો ઉપયોગ કરી શકશે. આપણી પાસે જવાબ હશે કે કેમ એ ખબર નથી, કારણ કે આપણે પોતાને બી પૂછવું પડશે કે આપણે પાણી માટે શું કર્યું, આપણે પાણી બચાવવા માટે, એના સિંચન માટે, એના સંરક્ષણ માટે શું કર્યું?
આ બેન હે ને, આજે આ કપચી ભરીને આ પીપળું છે, પીપળાને કોણા પાડે, એમાંય કપચી ભરેલી, એને જાળી બાંધી ને આને કોણા પાડે, એટલે આ ફિલ્ટર થઈને પાણી એમાં આવે બધું. અહીંયાથી આપણે પાઇપ લાઈન નાખી ત્યો
ત્યાં સુધી, ગામ ખેતર સુધી.
હા, ખેતરની બોર ઊંધી લઈ ગયા આપણે.
અચ્છા, બીજા બોર સુધી.
આ બોરમાં પાણી જે આ જે એનો સ્ટેન્ડ છે પાણી ભેળું લેવાનું, અને અહીંથી એક આ બીજું છે આવું ને આવું આ ખેતરનું.
આ બોર છે?
ના, આ જ વ્યવસ્થા છે.
આ એ જ છે બીજું.
એથી અહીં બોરમાં લઈ ગયા આપણે.
હા,
એ અહીંથી આ પાઇપલાઇન લઈ ને આ બોર છે 700 ફૂટ. આ એક એક્સ્ટ્રા પેલી નર્સરી છે અમારી બાજુ.
અચ્છા,
એમાં આ બોર છે પાણી.
અચ્છા, આ કેટલો ઊંડો છે?
આ 600 ફૂટનો.
ઓહો,
600. આમાં પાણી પટી ગયેલું છે અમારે.
હા, આ જૂનો બોર છે.
જૂનો બોર છે, પાણી પટી ગયું હતું. અમે આ ઉતારવાનું ચાલુ કર્યો પાણી. અમે
બોરને રિચાર્જ કરતા થયા પછી ધીરે ધીરે પાણી જમીન.
બેન, આ પાણી આવે છે એક પાઇપ, આ અમારે આ નર્સરી છે આ સાઈડમાં. આ રોપા, આ નર્સરી, એમાં રોપા બધા થાય છે.
અચ્છા,
એ રોપામાં પાણી ભેળું થાય તો એ પણ નુકસાન થાય છે.
હા,
એનું પાણી આ ખેતરનું પાણી આમાં લાવવામાં આવે છે.
હા, એટલે તમે બે ઓલા જે બનાવ્યા, જે રિચાર્જ પાણીનું કરે, એનાથી તમને આખામાં ખેતરમાં પાણી પહોંચી જાય, નર્સરીમાં બી, અને રિચાર્જ બી થાય, બોર
બધું. અમને એક મકા નુકસાન નહીં થાય ને એક મકા પાણી બચે, પ્લસ થાય છે.
પ્લસ બી થાય છે,
અને વધારે જરૂર પડે તો એક સામે બોર બીજી પાર્ટીનો છે, એના બોરમાં અમે રિચાર્જ આપી દીધું અમારા ખર્ચે.
અચ્છા,
ત્રીજી પાર્ટીને એ બોર પડ્યો હતો, એને પાર્ટીને આપી દીધો.